ચાલુ હતી ને? હા, તમે બધા અહીંયા બેઠા છો, જઈને આવ્યા છો, દર વર્ષે આવતા હશો. આમ તો કંઈ બીજું કહેવાનું નથી. મા નર્મદાને અમે પૂજા અર્ચના કરી છે અને તમે પણ પરિક્રમા કરીને આવ્યા છો, તો ગુજરાતની દરેક જનતા વતી આપણે બધાએ પ્રાર્થના કરીએ મા નર્મદાને કે બધાની સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે. આપણે નર્મદા માતાની અને એમના અવતરણથી ગુજરાત તો કેટલું હરિયાળું થયું છે આપણે સૌ જાણીએ. એ નર્મદાના આવવાથી આપણા ગુજરાતમાં જે પાણી અને પાણીની જે તંગી વર્ષો વર્ષ રહી એ બધી તરસ વડાપ્રધાનશ્રીએ એની વ્યવસ્થા જે વ્યવસ્થિત રીતે કરી, નહેરથી છેક કચ્છ સુધી લઈ ગયા છે. એ ખૂબ સુંદર આયોજન જેને કહેવાય કે નરેન્દ્રભાઈએ કે લાંબુ આમ જે કહેવાય ને કે આગળનું વિચારીને બધી વ્યવસ્થા. એમ નર્મદા માતાજીની પણ તમે પરિક્રમા જે કરી રહ્યા છો અને એ પરિક્રમામાં તમને કંઈક પણ હજુ એમ લાગતું હોય કે આવો આવો નાનો મોટો નાનો મોટો સુધારો કરવો જોઈએ. આ ખૂબ મોટી આસ્થાનું કેન્દ્ર છે અને ભારત દેશના ખૂણે ખૂણેથી અહીંયા આ યાત્રા કરવા માટે બધા આવતા હોય છે. હમણાં મને મહારાષ્ટ્રથી આવેલા એક જણે આમ પરિક્રમા માટે થઈને એક પુસ્તક લખ્યું છે એમણે, એનું હિન્દીનું એમણે મરાઠીમાંથી હિન્દીમાં ટ્રાન્સલેટ કર્યું અને એ પુસ્તક હમણાં જ મને આપ્યું છે. એટલે દેશમાંથી બધે આખા દેશમાંથી અહીંયા આવતા હોય છે. તો દરેક દેશવાસીઓને, ભારતના દરેકે દરેક નાગરિકને પણ સુખ, શાંતિ અને સમૃદ્ધિમાં આપે એવી આપણી પ્રાર્થના. અને તમારામાંથી હવે કોઈને કંઈ કહેવું હોય તો કહી શકે છે કે ભાઈ હજુ આવું કંઈક વ્યવસ્થા કરવાથી હજુ લોકોને ફાયદો થાય ને વધુને વધુ લોકો અહીંયા આવતા રહે.